ડીસા શહેરમાં સ્ત્રી સમાજ સંસ્થા દ્વારા આયોજિત આનંદો અવસરની પ્રી નવરાત્રી કાર્યક્રમ કાલે ભવ્ય રીતે યોજાયો હતો, જેનું આયોજન શુભમ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. ગરબા સાથે સંસ્કૃતિ અને આનંદનો અનોખો મેળાવડો જોવા મળ્યો હતો. માતાજીની આરાધના, સંગીત અને પરંપરાગત નૃત્ય સાથે ડીસા સ્ત્રી સમાજ દ્વારા આયોજિત આનંદો અવસર કાર્યક્રમમાં શહેરના અનેક ગરબા ક્લાસીસ તેમજ નૃત્ય પ્રેમી યુવક યુવતીઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ખુશીઓનું સરનામુંના બાળકો સાથે મળીને ખાસ ગર્વનો અનુભવ થયો હતો. પ્રી નવરાત્રિના આ અવસરે ડીસાના લોકો એકત્રિત થયા હતા અને નૃત્ય સંગીત સાથે મંત્રમુગ્ધ બન્યા હતા. સંસ્થાના પ્રમુખ એવા કાંતાબેન પટેલ, મંત્રી જશીબેન પંચાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ ચેરમેન હેમાંગીબેન પરમાર, અનુવી શાહ, સપના શાહ, નીતા વારડે, દીપ્તિબેન ત્રિવેદીનો સહયોગ રહ્યો હતો. સાથે જ વિશિષ્ટ આભાર શહેરના કદમ ગરલા- ગરબા ક્લાસીસ, માવડી ગરબા ગ્રુપ, એ એમ ગરબા ક્લાસીસ, રંગત ગરબા ક્લાસીસ, કનૈયા ગરબા ક્લાસીસ, અગિયાર આર આર ગરબા ક્લાસીસ તથા અન્ય સહયોગીઓએ માન્યતા આપવામાં આવી હતી. આનંદો અવસર માત્ર પ્રી નવરાત્રિ ગરબા કાર્યક્રમ જ નહીં, પરંતુ સમાજમાં આનંદ, એકતા અને પરંપરા પ્રત્યેનો ભાવ જગાડવાનો સુંદર પ્રયત્ન સાબિત થયો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા સહયોગ આપનાર સૌનો દિલથી આભાર પણ માનવામાં આવ્યો હતો. Bureau report, Today Gujarati News.